જય અંબા, જય ખંભલાઈમાં. ભાઈઓ, આજે 7 નવેમ્બર 2025 અને શુક્રવાર છે. સવારે 12:41 થઈ છે. સવાર કેવી કે બપોર કેવી એ કન્ફ્યુઝન છે, પણ તળાવ પ્રાગટ્ય સ્થાને છું. તમને ખાસ કે ભગવાન આપણને હાથ આપ્યા તો કોકની સેવા કરવા માટે આપ્યા, પગ આપ્યા તો યાત્રાઓ કરવા માટે આપ્યા, પેટ આપ્યું છે એ જીવનચર્યાને નિભાવવા માટે. ઘણા લોકો માત્ર જમવા માટે જ જીવતા હોય છે. ખરેખર તો આપણે જીવવા માટે જમવું જોઈએ, એટલે એટલું જ પોષણ લેવું જોઈએ કે આપણું જીવન ટકી રહે. ઘણા લોકો તો એવી રીતે આપણને કે ભાઈ જમવા માટે જ જીવતા હોય. એટલે આંખ આપી છે તો સારા દ્રશ્યો જોવા, એ દ્રશ્યોને મેમરાઇઝ કરવા, મગજની હાર્ડ ડિસ્કમાં એને ડિપોઝિટ કરવા અને જ્યારે પણ જરૂર પડે ત્યારે પાછા ડાઉનલોડ કરીને એના આધારે જીવન જીવવું, એના માટે આંખ આપેલી છે. કાન નિંદા સાંભળવા માટે નથી આપ્યા, ગાળો સાંભળવા માટે નથી આપ્યા, સુવાક્યો સાંભળવા, મંત્રોચ્ચાર, ચાર વેદના મંત્રો સાંભળવા માટે આપ્યા છે. એટલે કોક જ્યારે કંઈ આવા અપશબ્દો બોલવાનું શરૂ કરે, આપણે આપણા કાન બંધ કરી દેવા જોઈએ. બોલવાનો તો પ્રશ્ન જ આવતો નથી. બોલવાથી તો કેટલું બધું સરસ્વતી માનું અપમાન થાય છે કે છેલ્લે આવા લોકો કોમામાં આવીને બોલવું ઘણું બધું હોય પણ બોલી ના શકે અને મૃત્યુ પામે. કહે છે ને, આવા જીવો અવગતે જાય. તો આંખ જે આપી છે માતાજી જગદંબા ખંભલાઈમાએ, અને આપણે ફરી એકવાર કોઈ અભિમાન વગર આપણે આપણા આજુબાજુમાં રહેલા આપણા બ્રાહ્મણ પરિવારો, ભૂદેવો પરિવારો ઘણા બધા છે, તો એમાં ખંભલાઈમાની કૃપાથી આપણી યજ્ઞશાળાનું નામ આપણે આપેલું છે આ વખતે લક્ષણીમાં કુત્સસ યજ્ઞશાળા. આપણી જે યજ્ઞશાળા નિર્માણ થઈ રહી છે એનું નામ આપેલું છે યજ્ઞશાળાનું કુત્સસ યજ્ઞશાળા. બીજું, તળાવ પ્રાગટ્ય સ્થાને જે 600 ફૂટનો લાંબો પુલ છે, 600 ફૂટ છે, એટલે બે દિવાલ થઈને 1200 ફૂટ થાય. તો આપણે એનું એવું સરસ પેઇન્ટિંગ કરાવવા જઈ રહ્યા છીએ અત્યારે કે આવનારા બાળકો, અત્યારના યુગમાં નાના બાળકોને અને યંગસ્ટર્સને ઈશ્વર તરફ ડાયવર્ટ કરવા એ જીવનનું સૌથી અઘરું કામ છે. અને આપણે કોશિશ કરીએ કે એવું થઈ શકે, આપણે કોશિશ કરીએ કે એવું થઈ શકે. એટલે આપણે એવા પ્રયત્ન કરીએ કે એ લોકોને કેવી રીતે એટ્રેક્ટ કરી શકાય. કાંઈક આપણે એવા પ્રસંગો કરી શકીએ, કંઈક આપણે એવી વસ્તુ આપી શકીએ, કંઈક એવી ગિફ્ટ આપી શકીએ, કંઈક લોજિકલ એની સાથે આર્ગ્યુમેન્ટ કરી શકીએ, તો એ બાળકો માંડલ આવતા થાય. કારણ કે આપણા પછીની પેઢી એ જ મેન્ટેન કરવાની છે. તો આજે હું તમને યજ્ઞશાળાનું નિર્માણ થઈ રહ્યું છે, આ બધા વચલા જે પિલર છે, જે વાંસ, એ નીકળી જવાના છે. આજ સવારે જ મેં પૂછ્યું, એટલે તમને ગઈકાલે પરમ દિવસે હું પાવાગઢ હતો, ગઈકાલે અંબાજી અને ઉમિયા માતાજી, આજે માંડલ ગઈકાલે રાત્રે જ આવી ગયો. તો આ બધા પેઇન્ટિંગ્સ નેચરલ અને તળાવની વચમાં હોય એટલે પ્લેન કે એવું કાંઈ નહીં, પણ આ સ્ટીમર છે, બધા એનિમલ્સ છે જે છોકરાઓને જોવા ગમે. અને મા જગદંબા જેનું એક વાહન, જે ભવાની મા છે એનું વાહન છે વાઘ, તો એ બધા હરણ, અલગ અલગ બધા પેઇન્ટિંગ્સ છે. ખૂબ સરસ પેઇન્ટર પાસે ખૂબ ઓછા ભાવમાં, વ્યાજબી ભાવમાં આપણે કામ કરાવી રહ્યા છીએ, એટલે એક રોજીરોટી પણ મળે એમને અને એક સરસ મજાનું કામ પણ થાય અને એક એટ્રેક્ટિવ બોર્ડ અને આપણો પિલર બની જશે. અને અમારા રાજકોટ માટે ચિત્રમયી નગરી એવું નામ આપેલું છે ભારતભરમાં.
આખા ભારતમાં એવું નામ આવ્યું ચિત્રમયી નગરી કોણ? તો કે રાજકોટ. તો આપણે માંડલમાં પણ એવા સરસ મજાના ચિત્રો બનાવવા જઈ રહ્યા છીએ, બની રહ્યા છે અને પ્રસંગ આવતા આવતા 99% કાર્ય પૂરું થઈ જશે. આજે હું તમને યજ્ઞશાળાના દર્શન કરાવડાવું. ખૂબ સરસ વૃક્ષો પણ તળાવ પ્રાગટ્ય સ્થાને જુઓ ધીમે ધીમે તૈયાર થઈ રહી છે. આની ઉપર ખૂબ સરસ મજાની ચટાઈ આવી જશે અને હાથી પણ નીકળી શકે એટલી હાઇટ છે એમની, એટલે વાંધો નથી. અને આગળ આપણે માના દર્શન કરીએ અને આપણા આંગણે આવડો મોટો પ્રસંગ આવી રહ્યો છે ત્યારે એક ગરબો આપણે સ્પેશિયલ એમના માટે રેકોર્ડ કરાવેલો છે, એ ગરબાને પણ સાંભળતા જાય અને યજ્ઞશાળાનું પહેલું અવલોકન આ વિડીયોમાં તમને જોવા મળશે. હજી આમાં ચાલુ જ છે. 15 નવેમ્બર કે 20 નવેમ્બરની આસપાસ આ કાર્યક્રમ, આ યજ્ઞશાળા બનાવવાનું પૂરું થશે. એટલે આપણે જોઈએ અને માણીએ, આપણી આંખમાં દ્રશ્યોને ઉતારીએ, બીજાને શેર કરીએ પ્લીઝ. અને અંબા ચાલીસા મેં વારંવાર કીધું છે, મેક્સિમમ આપણે થાય એવા પ્રયત્ન કરવાના છે. બધાએ સાથે મળીને ખભે ખભા મિલાવીને જેટલા પણ કોન્ટેક્ટ છે, મિત્રો, કોઈ પણ જ્ઞાતિના, એને મોકલો. અને આજે આપણે લક્ષચંડી માટેનું જે ગીત સાંભળેલું છે, પણ બીજી વાર આપણે એને સાંભળવાની કોશિશ કરીએ.
હો માને મંદિર લક્ષ ચંડી યજ્ઞ થાય, માં ખંભલાઈને ધામ લક્ષ ચંડી યજ્ઞ થાય. માંડલ ગામે તે રૂડ ઉત્સવ ઉજવાય, ઓ માંડલ ગામે તે રૂડ ઉત્સવ ઉજવાય. હો કોટી આહુતિઓ યજ્ઞમાં દેવાય, કોટી આહુતિઓ યજ્ઞમાં દેવાય. હૈયાના ભાવે માતાને જમાડાય, હો હૈયાના ભાવે માતાને જમાડાય. હો દુર્ગા સપ્તશતીના પાઠ તો ભણાય, દુર્ગા સપ્તશતીના પાઠ તો ભણાય. 1 લાખ પાઠ માને અર્પણ કરાય, ઓ 1 લાખ પાઠ માને અર્પણ કરાય. હો માને મંદિર લક્ષ ચંડી યજ્ઞ થાય, માં ખંભલાઈને ધામ લક્ષ ચંડી યજ્ઞ થાય. માંડલ ગામે તે રૂડ ઉત્સવ ઉજવાય, ઓ માંડલ ગામે તે રૂડ ઉત્સવ ઉજવાય.
હો માંડલ ગામનો નવો ઇતિહાસ રચાય, માંડલ ગામનો નવો ઇતિહાસ રચાય. એ 8000 વર્ષમાં પ્રથમ વાર થાય, એ 8000 વર્ષમાં પ્રથમ વાર થાય. એ માંડલિયા ભૂદેવોને આનંદ ન સમાય, માંડલિયા ભૂદેવોને આનંદ ન સમાય. એ માંડલ ગામે રે ભક્ત સાગર ઉમટાય, એ માંડલ ગામે રે ભક્ત સાગર ઉમટાય. માને મંદિર લક્ષ ચંડી યજ્ઞ થાય, માં ખંભલાઈને ધામ લક્ષ ચંડી યજ્ઞ થાય. માંડલ ગામે તે રૂઢ ઉત્સવ ઉજવાય, હાલો માંડલ તે ગામ રૂઢ ઉત્સવ ઉજવાય. એ રાવલ ભટ્ટ શુક્લ વ્યાસ પંડ્યા પરિવાર, રાવલ ભટ્ટ શુક્લ વ્યાસ પંડ્યા પરિવાર. વેલેરી કરતી એની કુલદેવી વાર, વેલેરી કરતી એની કુલદેવી વાર. હો કેસર ચંદન અગર તગર હો my, કેસર ચંદન અગર તગર હો my. યજ્ઞશાળામાં પાવન સુગંધ ફેલાય, હો યજ્ઞશાળામાં પાવન સુગંધ ફેલાય. હો માને મંદિર લક્ષ ચંડી યજ્ઞ થાય, માં ખંભલાઈને ધામ લક્ષ ચંડી યજ્ઞ થાય. માંડલ તે ગામ રૂઢ ઉત્સવ ઉજવાય, હાલો માંડલ તે ગામ રૂઢ ઉત્સવ ઉજવાય. એ 255 યજમાનો હરખથી જોડાય, 255 યજમાનો હરખથી જોડાય. માનાયા શીશ લઈ રાજી રાજી થાય, માનાયા શીશ લઈ રાજી રાજી થાય.